શહેરા તાલુકાના ભોટવા ગામે વીજળી સમસ્યાથી પરેશાન ગ્રામજનોએ જીવના જોખમે જાતે જ વીજ પ્રવાહ શરૂ કર્યો પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ભોટવા ગામમાં વીજળીની સમસ્યાથી ત્રસ્ત થયેલા ગ્રામજનોએ જાતે જ સમારકામ હાથ ધરીને વીજ પ્રવાહ શરૂ કર્યો હતો ગામના પટેલ ફળિયાના રહીશો છેલ્લા કેટલાક દિવસોથી વીજળી વગર અંધારામાં જીવન ગુજારવા મજબૂર બન્યા હતા જેના કારણે ભારે હાલાકી ભોગવી રહ્યા હતા ગામ લોકોના જણાવ્યા અનુસાર છેલ્લા ઘણા દિવસોથી તેમના વિસ્તારમાં વીજળીની સમસ્યા રહે છે આ અંગે સ્થાનિક વીજ પુરવઠા વિભાગ અને ટોલ ફ્રી નંબર પર અનેકવાર ફરિયાદ કરવામાં આવી હતી પરંતુ મધ્ય ગુજરાત વીજ કંપની એમજીવીસીએલ દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા ન હતા ગામ લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ ફોન પણ ઉપાડતા નથી અને જો વાત થાય તો કાલે આવીશું કહીને વાતના બહાના બનાવી દેતા હોય છે આ પરિસ્થિતિથી કંટાળીને અને અંધારામાં થતી મુશ્કેલીઓનો અંત લાવવા માટે પટેલ ફળિયાના યુવાનોએ રાત્રિના સમયે જાતે જ વીજ સમારકામ કરવાનું નક્કી કર્યું હતું જીવના જોખમે તેમણે વીજ વાયરો પર નડેલી ડાળીઓ અને ઝાડની ડાળખાઓ દૂર કર્યા હતા એટલું જ નહીં રસ્તા પર પડેલા વૃક્ષો પણ તેમણે જાતે જ હટાવીને સામાજિક જવાબદારી નિભાવી હતી જોકે આ મહેનત પછી પણ તેમને પૂરતો વોલ્ટેજ મળ્યો ન હતો ગામ લોકોએ તંત્રને તાત્કાલિક આ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે અને પૂરતો વીજ પુરવઠો પૂરો પાડવા માટે માંગ કરી છે જેથી ભવિષ્યમાં આવા જોખમી કાર્યો કરવાની જરૂર ન પડે રિપોર્ટર મહેશ પટેલ પંચમહાલ ગામ ભોટવા પટેલ ફળ્યું મારું નામ છે રાઠોડ ભૂપેન્દ્રસિંહ અધિનસિંહ અમે કમ્પ્લેન નોંધાવી હતી લાઈટ લગભગ ત્રણ દિવસથી ડીમ આવે છે અમે ત્રણ ચાર દિવસથી કમ્પ્લેન નોંધાવી હતી તો કોઈ પણ જોવા માટે ચેક કરવા માટે કોઈ આવતું નથી આવશે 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 કંઈ કોઈ આવતા નથી ચાર દિવસથી બિન બિન લાઇટ આજે બે દિવસ હવાનું લાઈટ નથી આજે કોઈ આવ્યું નથી ચેક કરવા માટે અમે અત્યારે છોકરા માટે છોકરો નાના બચ્ચે છે અમારા છોકરાઓ બરાબર તો મચ્છર કરે ચોમાસાનું સિઝન ચાલે છે ગંદકી થાય મચ્છર ઉપદ્રવ વધી બધા અત્યારે અમે લાઈટમાં કાપી છીએ અત્યારે છોકરાઓને બોલાય પણ કોઈ જીવી અત્યારે અહીંયા આગળ આવતા નથી તો અમારી લાઈટ ચાલુ કરવા માટે અમે મહેનત કરીએ ચાલુ ચાલુ કરવા પણ વાયર વાયર હાથમાં આવી જતા ચોટ પણ લાગી છોડી અમને કોઈ અત્યારે કોઈ આવતી નહીં કમ્પ્લેટ નોંધાય છે બે દિવસ પેલા કોઈ ચેક કરવા નથી